મુક્ત પુરુષ તો તેને રે કહીએ.
મુક્તો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના જીવનમાં જેવી સાધુતાના દર્શન થાય એવી જ સાધુતાના દર્શન ગુરુદેવ પરમ પૂજ્ય બાપજી અને ગુરુજીના જીવનમાં સેંકડો વખત મુક્તો થયા છે.
બાપાના જીવનમાં
મુક્તો એક વખતનો એક પ્રસંગ છે, એક નાનો પ્રસંગ ખાલી જોઈએ. ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીને એક સેન્ટરની અંદર એક બહુ મોટા જ્વેલર્સ હતા અને એમના ત્યાં પધરામણી જવાનું હતું. હવે ગુરુજીને ઘણીવાર કેટલા હરિભક્તોને અનુભવ હશે, ગુરુજીને પ્રાર્થના કરી હોય કે મહારાજ આપણે ફલાણી ગાડીમાં બેસવાનું છે કે બહુ મોંઘી ગાડી હોય, ગુરુજી ગાડી જોવે અને તરત ના પાડી દે કે આટલી મોંઘી ગાડીમાં અમે ન બેસીએ, અમને ન શોભે. તો એકવાર ગુરુજી પધરામણીની અંદર સામાન્ય મારુતિ ગાડી હોય, મારુતિ એકસો આઠ, એ ગાડીમાં પધરામણીમાં ગુરુજી પધારતા હતા. અને એ વખતે મોટા જ્વેલર્સ હતા એટલે જ્વેલર્સની દુકાનની થોડી દૂર ગાડી ઊભી રાખી દીધી હરિભક્તોએ. અને બીજી એક સારી ગાડી હતી, મોંઘી ગાડી હતી. ગુરુજીને પ્રાર્થના કરી કે મહારાજ આ ગાડીમાં આપણે બિરાજી જઈએ. ગુરુજીએ પૂછ્યું કેમ આ ગાડીમાં? એટલે બધાએ કહ્યું કે મહારાજ ઓલા જ્વેલર્સ છે બહુ મોટા છે અને એમની જોડે આપણે આ ગાડીમાં જઈએ તો, એટલે હરિભક્તો પૂરું બોલી પણ ન શકે. એટલે ગુરુજીએ કહ્યું કે શું આ ગાડીમાં જઈશું તમને નહીં જવા દે અંદર? એટલે મુક્તો કહેવું છે કે મોટા પુરુષ આપણને જે મળે છે ને, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ જેવી સાધુતાની રીતિના દર્શન કરાયા હતા.
શું મોટો મોટી ગાડી મોટાને ત્યાં જવું છે, મોટી ગાડીમાં જઈએ તો શોભે. તો જગતની રીત છે. હવે અમે તો જો રિક્ષામાં બે વટે વહેલા જ પેલા. શું રિક્ષા, શું રિક્ષા, શું હેલિકોપ્ટર, શું ચાર્ટર્ડ પ્લેન, શું મર્સિડીઝ. ભલે બાજુમાં રહી મર્સિડીઝ, એ એમના ઘેર, આપણે આપણા ઘેર.